ફાઇનલી મિત્રો, હવે
સર્ચિંગ સર્ચિંગ આમ રહેજો. હાલો એ બધું જવા દે બાપા.
એ બધું એ બધું
હાલો બધું જવા દો. મિત્રો નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. હવે બાપભાઈ ના હાલ હાલવાની જગ્યા હે રાજો ઘડીક
અલે ઓલા એ અંદર બે જાય અંદર.
અંદર બેસી જાય. ચાલો તો મિત્રો સફરે અરણેજ જઈએ છે. ફર્સ્ટ ક્લાસ મજાની રિક્ષા મારી થઈ ગઈ છે રેડી. બોલો શ્રી બુટ ભવાની માતા કે જય. બાય બાય. ચલો હવે બધે ભાઈ આયા છે. રેડી રેડી.
ગમે એમ મૂળ બેહવાનું હોય મિત્રો.
મિત્રો એડજસ્ટમેન્ટ થઈ ગયું છે આપણે નહીં? બોલો બળિયા દેવની. નળ કાંઠો નર કાંઠો મારો નળ કાંઠો આયો બાપ, જોઈ લ્યો. મેઘ છે ભાઈ, મેઘ, મજા આવી હો. અડધો સફર આપણું પૂરું થઈ ગયું નહીં?
હા હા
હવે અડધી સફર રહી અમારી. હવે આપણે રોડ ઉપર ચડીએ ને પછી મજા આવે થોડી. તો બધા તૈયાર થઈ થઈને મસ્ત મજાના રક્ષાબંધનમાં જાય છે. બોલો બુટ ભવાની માત કી. આવું કઈક છે વાતાવરણ, વરસાદી છે પણ વરસાદ આવતો નથી. ભાઈ શાહપુર ની માર્કેટ, શાહપુર માર્કેટ આવ્યું ભાઈ. શાહપુર માર્કેટ, મચ્છી બજાર.
અરે અરે
હા તો સત્ય જ છે ને તાણે. જોરદાર ભાઈ, શાહપુર માર્કેટમાં અમે પહોંચી ગયા છીએ અને હવે થોડીક ક્ષણોમાં અમે હાઈવે ઉપર પહોંચ્યું.
બાપા કેટલા પહોંચ્યા?
પાણી પાણીની સગવડતા કરો ભાઈ. ભાઈ ભાઈ જોઈ લો, રાખડીઓ રમઝમ હજુ ચાલુ જ છે વેચવાનું.
ભાડું હાલવાનું એને કયો,
ભાઈ ભાઈ મજાની માર્કેટ જાય હો ભાઈ સાહેબ.
સ્પોન્સર ને પાણી નું કયો.
એટલે ભાઈ પાણી પાણીની વ્યવસ્થા કરજો. હા હા જોરદાર માર્કેટ હે ભાઈ હો.
હો ભાઈ હા, હેઠે ના ઉતરી જતા જોજો.
હા
એટલે તારું ઉતાર કે
ભાઈ ઢાર ઢાર એક નંબર હો ભાઈ, ઢાર.
ડ્રાઈવર.
જો લે માર્કેટ અને આવી ગયા અમે હાઈવે ઉપર. સાબોર સાબોર. હલો અરણેજ.
હાલો હાલો,
અને હવે આપણે પાણી પીવાનું બરાબર.
એટલે જવા દે.
અમારે રિક્ષામાં અમે ઉતરી જાય કારણ કે લાગે પાણીની તરસ, એટલે હવે બોટલ તો લેવાની થાય જ છે.
ના ના, લઈ જ લઈ.
ઓલા કણી લઈ લે. હાલો, ત્યાં જો સરસ મજાનું શાહિદ પાલ પાંડલ હે, એમાંથી આપણે એક બોટલ લઈ લઈએ.
છૂટા. હા, અરે
અલ્યા ભાણાના ના લેવાય, અલ્યા ના લેવાય, ભાણાના પૈસા લેવાતા છે. અલ્યા ના લેવાય.
હા, પલળી જશે, રહેવા દે.
સારું લે તને. આપણે અહીંયા પાણીની બોટલ ને નાસ્તો લઈ લીધો. ક્રેન્ચેસ છૂટા નતા છૂટા. ચલો હવે હાઈવે આવી ગયો એટલે વાંધો નહીં. બાકી તમે જોઈ શકો છો આપણા કપડા ધોડે ધોડી દેખાડો. હા, ડ્રાઈવરે અમારા ભૂકા કાઢી નાખ્યા, જરા ઇસ્ત્રી નહીં રવા દીધી.
એટલે ડ્રાઈવરે લઈ.
ખાતરના ફેરા ભરીને આવ્યો ને એવું લાગે. નહીં, ખાતરના ફેરા. સારું હાલો, ચલો છોડો, હાલો ઉપર. ભાઈ ભાઈ
વાય વાય જોજો કરે આવે અને ચિંતા નહીં.
તકલીફ તો રહેવાની. અલે આવે હાલે કૂદો. આ જે મિત્રો નળસરોવર ચોકડી.
એવું
હા, એમ ભાઈ ઉઈ જાય એટલે જાગ્યા તો ઊંઘ નહીં આવતી.
પક્ષી નું નહીં આવી જ છે ને મામા.
આ બાપા, ઓહો ઓહો, મજા આવે, મજા આવે.
ચાલો પક્ષી.
પક્ષી
ઉપર પેપડી ઉપર હોય મજા આવે ને. હે પકડ્યો, અલે પકડ્યો,
બરાબર કે આયા તા
પકડ. આય હાય, અમારા ભંભો બાબાને ફર્સ્ટ ક્લાસ ઊંઘ આવી જતી અને અમારે ગા રિક્ષામાં થઈ ગયું થોડું મમ મમ ખાવાનું. બ્રેક પડ્યો, રિક્ષાનો બ્રેક પડ્યો જો, રિક્ષાનો મમ મમનો બ્રેક. તો ચલો થોડું રિક્ષા મમ મમ કરી લે ત્યાં સુધી રાહ જોઈએ રોડ ઉપર. રેડી કેવી મજા આવે. હાય હાય, આનંદ આનંદ છે નહીં, મોજ મસ્તી કરવાની મજા આવે ને.
ખાવાનું ભૂલી
અને તાર પપ્પા શું કરે?
પપ્પા તો
ડિસિપ્લિન, ડિસિપ્લિનમાં ફૂલ હે નહીં. શું કરવું પડશે હવે એનું?
કશું નહીં આવડતું. બાબા બીડી લેવા જાય.
કરે.
હા ડ્રાઈવર, હા
હાય હાય આઈ આઈ ઓ મારી આઈ.
એના એના પપ્પા. તો બગોદરા રોડ ઉપર આપણે આવી ગયા છીએ. હવે અહીંયાથી લગભગ નવ કિલોમીટરનો આપણો રસ્તો છે. અહીંયા આવશે સિક્સ લાઈન હાઈવે, તમને બતાવીશ. રસ્તો હતો લગભગ બે કલાકની અંદર આપણે અરણેજ પહોંચી શકીએ. અને આપણી ફેવરેટ ગાડી તમને બતાવી દઉં તો જો આ રહી છે, બરાબર, રસ્તાની રાજા અને માં કહેવાય ને ભાથી કહેવાય. તો ગમે ત્યારે તમારે દયા દયા લેવાની થાય આપણે, બરોબર ને? હા, કોઈ શંકાને સ્થાન નથી. તો હવે અહીંયા આપણે કહેવાય ને ચા પાણી થોડો હોલ્ડ લે છે. આપણી ગાડી કઈ મોરી હાલતી હતી. બોલો but Bhavani માતા કે. અરણેજ ગામમાં આવી ચુક્યા છીએ. થોડી જ વારમાં આપણે દર્શન તરફ જઈશું. મંદિર તરફનું પ્રયાણ કર્યું છે, બરાબર. ચા પાણી કરવાના હતા પણ ચા પાણીનું રોક્યા નહીં, કારણ કે મોડું થઈ જાય પછી. ઠીક છે, અમે અહીંયા જ કરશું આપણે, બરોબર ને?
હા હા, બરોબર છે હો.
બરોબર બરોબર. આપણે પહોંચી ગયા છે અરણેજ માતાજીના મંદિરે, અમારા શંભુને લઈને દર્શન કરવા માટે માતાજીનું મંદિર. ચલો ચલો મમ્મી, લઈ લો હાલો પ્રસાદી. તો મિત્રો આવી ગયા છે, આપણે પ્રસાદી લઈ લીધી છે. ચલો બાબુ, બાબુ સામું જુઓ, આમ આમ જુઓ બાબુ, સામું જુઓ. આ રેડી. ચલો
કમ્પ્લીટ કે કમ્પ્લીટ કે.
કમ્પ્લીટ થઈ ગઈ આપણે પ્રસાદી. શ્રીફળ વધારવાનું.
સરસ મજાના દર્શન થઈ ગયા છે માતાજીના, બરાબર. તો બધું ફેમિલી આપણું દર્શન કરીને આવી ગયું છે અને અમારા શંભુભાઈ બી આવી ગયા છે. જે મજા આવી ને? કેવું લાગ્યું? ગરમ લાગ્યું તું? ગરમ લાગ્યું તું? ધમ ધમ્યો? ઓવા ઓ ગરમ જ લાગે ને ભાઈ, ગરમ માટે.
માટીમાં પણ ગામ અહીંની માટી હ ગરમ લાગે.
હા, હરવાની માટે દર્શન સારામાં સારા. આજે પૂનમ છે, રક્ષાબંધનનો દિવસ છે, ખૂબ જ મજાનો દિવસ છે. મા ભગવતી સૌની રક્ષા કરે એવી પ્રાર્થના. જય મા ભવાની. જોઈ લો ધજાના દર્શન કરી લ્યો મિત્રો. બાપભાઈ બંને આવ્યા હતા ને બાપભાઈ, તે મજા આવી ને? ભીડ બહુ નથી પણ તો મજા આવે.
રક્ષાબંધન હે ને એટલે કોઈ ના આવે.
હા, ઓછી ભીડ હોય નહીં. ચલો Bye bye.
બાય બાય.
હવે તો અમારે આવું.
જોઈ લાવો.
જય મા ભવાની. એ શંભુ
જો મેં ખાધું છે સ્પ્રિંગ પટેટો,
તું બોલ.
સ્પ્રિંગ પટેટો, સ્પ્રિંગ પટેટો.
હા, થઈ ગયા છે આપણા મા ભવાનીના દર્શન. હવે નીકળી રહ્યા છીએ આપણે. રિક્ષા પણ આવી ગઈ છે, આગળ બધા ચાલ્યા જાય છે, તો અમને તે બધા આવી જાય એટલે નીકળીએ. તો મિત્રો ફર્સ્ટ ક્લાસ મજાના દર્શન થઈ ગયા. ફરી ફરી ગઈ રહ્યો છું અને બધાને ફરીથી કોમેન્ટમાં જય શ્રી બુટભવાની લખવા માટે આગ્રહ કરું છું, બરાબર. શંભુને ફૂલ ગરમી થતી હતી, હિંચકો બીચકો સુવિધા કરી દીધી છે. માન માન રાખ્યો, બરોબર. લાલ સોર થઈ ગયો તો ભાઈ, અંગૂઠો ચાલુ થઈ ગયો તો મેં કીધું એ અમારે મળે તો સારું માણા. તે હવે રેડી બધા જો નીકળ્યા છે. બોલ શ્રી બુટ ભવાની માત કી. આજ રસ્તો છે ને આજ સફર છે. મળીએ વચ્ચે કંઈક નહીં મોજ થાય તો ચા પાણી પીવાના બાકી છે, પણ ખબર નહીં શું થાય છે.
ચા પાણી કે ખરા મિત્રો, ચા પાણી સીઝન નથી. અમે બીજી જગ્યાએ બગોદરા જગ્યાએ કરી છે કે ચા પાણી પીવાના છે.
હા, રિટર્નમાં દર્શન કર્યા પણ ચા પાણીની વાત હવે ગમે એ થાય. બગોદરા જૈન, બરોબર.
ઓકે ઓકે,
ટિકિટ ફાટી જઈએ ભાઈ, બગોદરા જૈન.
હવે કંડક્ટરે કહી દીધું છે.
હા
ફાઇનલી મિત્રો, હવે ચા પીવાનો ટાઈમ આવી ગયો છે. ફાઇનલી મામાએ ઊભું રખાઈ દીધી હતી રિક્ષા, બરોબર છે.
બરોબર. પીવો ડ્રાઈવર, ડ્રાઈવર દિલવાળા ભાઈ. આના છપ્પન નંબર કેમ લગાવ્યા?
પણ ઓગણસાઠ નંબર જ છે નહીં.
એવું હોય એમ ને? હા હા લે જો છપ્પન ઓગણસાઠ લાઈટું થાય બાકી જમજમાટ.
ભાઈ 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 ભાઈ,
હે ને?
હા હા,
પીવાનો હે ને?
પી નાખવાનો, પીવાનો પીવાનો પી નાખવાનો.
પીવાનો?
હા, પી નાખવાનો છે.
હા તો પૈસા હાલતા હોય તમને શું વાંધો?
એટલે પૈસા લઈ લેજો, અમારી પાસે કઈ હ નહીં, પછી હવે તમને દેવા લઈ લેજો.
પાંચ ત્રણસો ચારસો વહી જાય, તમે લઈ લેજો બીજું.
કાંઈ વાંધો નહીં, પણ એટલા એટલા બધા સામાન નહીં થાય, પચાસ થશે.
એસા કરે એસા કરે એ બધું એ બધું
હાલો એ બધું જવા દે બાપા, એ કે
હાલો, બધું જવા દો સાપાણી.
એ બધું જવા દે પછી ચાલુ કરો.
હા હા હતી ને.
અહીં અહીં
હા રહી આ હોટલ, હોટલ સર્ચિંગ સર્ચિંગ આમ રહી જો. હા હા રહી હોટલ. હાલો ચલો, મળી ગઈ હોટલ, હોટલ મળી ગઈ ભાઈ.
ચલો હોટલ મળી ગઈ.
કોઈ બોન કોણ કોણ જાણજો બતાવો કોણ? બરાબર, થમ્સઅપ, આરી બાટલી, આ પડીકું. હે આમ જો, આમ જો, ચા પીધી. ચલો તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરાવી દીધો, બરોબર. રાજીના રેડ થઈ ગયા જો નાસ્તામાં. હા હા, ચલો હવે વરસાદી વાતાવરણ જામ્યું હે, થોડો નાસ્તો બાસ્તો કરીને પછી નીકળીએ. ચલો રેડી. હા, અમારી ધન્નો ધન્નો થોડી ચાલે એવી નથી, એટલે આ બીજી રિક્ષા બાંધીને આપણે. ઈ મરા એને તબા તાર પપ્પાને કે, તાર પપ્પાને પગે લાગે, બાપાને બાપાને રહી ગયા, બાપા રહી ગયા, બાપા. આ ખબર છે ને ટપટો કે. છેલ્લે છેલ્લે આપણે પાંચ કુટુંબમાં મળ્યું, બરાબર. હવે આપણે પહોંચવાના ડિયાટમાં છીએ, આપણું ગામ પણ આવી ગયું છે. ચલો
બોલો બુટ ભવાની ની.
બોલો ગ્યાથડા વાળા દાદાની. ચાલો તો મિત્રો આવી ગયું આપણું ગામ, બરાબર. શંભુભાઈ આવી ગયા. જય માતાજી
આવી ગયા ઘરે.
ભાભી, જય માતાજી, જય માતાજી બધાએ.
લે મમ્મી શું રે તમારા બોન જો
હા બહુ રામ રામ કીધું કે
આ આમનો આમનો ખાસ લેજો પેલા.
ચલો સામાન બધો વીખીને આયા હે. છોડે. જય માતાજી.
જય માતાજી. પંદર.
ચાલો તો મિત્રો સરસ મજાનું આયોજન થઈ ગયું, આવી ગયા ઘરે, ખૂબ જ મજા આવી. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, જય સોમનાથ.